નમસ્કાર. ધોરણ છ વિષય સામાજિક વિજ્ઞાન, તેનું એક ચેપ્ટર છે નકશો સમજીએ. આ પ્રકરણ અંતર્ગત આપણે નકશાઓ વિશે ભણવાના છીએ, શીખવાના છીએ, સમજવાના છીએ. તમે બધા નકશાથી પરિચિત હશો. તમારા વર્ગખંડની દિવાલો પર તમે નકશો જરૂર જોયો હશે કે પછી નકશા પોથી જોઈ હશે. પૃથ્વીના ગોળા પર પણ તમે નકશાને જરૂર જોયો હશે. તો આ ચેપ્ટરમાં જે તમે નકશાઓ જુઓ છો તેનો ઉપયોગ શું છે, બરોબર? શા માટે આવા નકશાઓ બનાવવા પડે છે, તેની અંદર જે વિવિધ બાબતો લખેલી હોય છે તેની મદદથી આપણને શું શું માહિતી મળે છે, નકશાના કેટલા પ્રકાર છે અને તે બધા જ પ્રકારોના કેવા કેવા ઉપયોગો છે, નકશાઓ આપણને વિદ્યાર્થી જીવનમાં કે પછી રોજિંદા જીવનમાં કઈ રીતે ઉપયોગી છે, બરોબર? તો આ બધી વસ્તુઓ આપણે શીખવાના છે. તમને તમારી તમારા ઘરથી તમારી શાળા સુધીનો રસ્તો જરૂર યાદ હશે, કારણ કે તમે દરરોજ એ રસ્તેથી જ શાળાએ જતા હશો. તો જો તમને ઘરથી લઈ અને શાળા સુધીનો રસ્તો કાગળ પર દોરવાનું કહે તો તમે તેને જરૂર દોરી શકશો. આ દોર્યા પછી તેની અંદર વચ્ચે કઈ કઈ વસ્તુઓ આવે છે, વૃક્ષો, દુકાનો કે કોઈનું ઘર, તો તમે એ પણ વસ્તુ સાઈડમાં લખી શકો છો. હવે આ વસ્તુ જે કાગળ ઉપર તમે દોરી છે તે શું છે? તમારા ઘરથી લઈ અને તમારી સ્કૂલે જવાનો નકશો છે, જેની મદદથી કોઈપણ વ્યક્તિ ખૂબ સહેલાઈથી ઘરેથી શાળાએ જઈ શકશે. તો નકશો એ વાસ્તવિક વસ્તુ નથી, માત્ર એક ચિત્ર છે, પરંતુ એની મદદથી આપણને સરળતા રહે છે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવામાં. તો નકશો આ રીતે આપણને ઉપયોગી છે. તો ચાલો હવે શરૂ કરીએ ચોપડીની અંદરથી. પ્રવાસીઓ ગુજરાતના જુદા જુદા પ્રવાસન સ્થળો જેવા કે સોમનાથ, દ્વારકા, તરણેતર, અંબાજી, ધોરડો, સાપુતારા વગેરે સ્થળોની મુલાકાત લે છે. તો જો તમે એકેય વખત પ્રવાસમાં કે ફરવા ગયા હશો તો આમાંથી એકાદ સ્થળની કે પછી એકથી વધુ સ્થળે જરૂર ગયા હશો. સોમનાથ છે, દ્વારકા છે. તેઓ આ પ્રવાસન સ્થળોના ભૌગોલિક વિસ્તારથી અજાણ હોવા છતાં પોતે નિશ્ચિત કરેલ સ્થળો સુધી ખૂબ સરળતાથી પહોંચી જાય છે. તેનું કારણ શું છે? કોઈપણ વ્યક્તિ કોઈપણ જગ્યાએ ફરવા જાય છે તો તેને ખબર નથી કે આ સ્થળ ક્યાં, કઈ રીતના, કઈ જગ્યાએ આવેલું છે, છતાં પણ તે ખૂબ સહેલાઈથી એ સ્થળ સુધી પહોંચી શકે છે. તેનું કારણ શું છે? કઈ રીતના તે પહોંચી શકે છે? કારણ માત્ર એટલું જ કે તેમની પાસે શું હોય છે? એ સ્થળનો નકશો રહેલો હોય છે અને આ નકશા દ્વારા તેઓ એ સ્થળ વિશેની માહિતી પ્રાપ્ત કરી શકે છે.
વર્તમાન સમયમાં પ્રવાસ સિવાય બીજા અનેક પ્રકારના હેતુઓ માટે નકશા ખૂબ જ ઉપયોગી બની ગયા છે. આજના સમયમાં માત્ર પ્રવાસ માટે જ નહીં પણ ઘણા બધા કામો માટે નકશાનો ઉપયોગ થઈ રહ્યો છે. આજે તો વિજ્ઞાન અને ટેકનોલોજીના યુગમાં જીપીએસ, ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમની મદદથી તમે વિશ્વના કોઈપણ સ્થળે સ્વયં પહોંચી શકો છો, બરાબર? તમારા ફોનની અંદર જો તમે ફોન વાપર્યો હશે તો જીપીએસથી પરિચિત હશો, જેની મદદથી તમે કોઈપણ જગ્યાએ જઈ શકો છો. તો આ પ્રકરણની અંદર આપણે શું જોવાનું છે? નકશા વિશે જોવાનું છે. તમે પૃથ્વીનો ગોળો જરૂર જોયો હશે વર્ગખંડની અંદર, તમારા સામાજિક વિજ્ઞાનના શિક્ષક તમને તે બતાવશે, જરૂર જોજો. આ જે પૃથ્વીનો ગોળો છે તે પૃથ્વીનો અભ્યાસ કરવા માટે ઉપયોગી છે, પણ પૃથ્વીના કોઈ ખંડ, દેશ, રાજ્ય, જિલ્લા, તાલુકા, શહેર કે ગામનો અભ્યાસ કરવા માટે નકશો વધારે ઉપયોગી છે, બરાબર? પૃથ્વી વિશે સમજવું હોય તો પૃથ્વીનો ગોળો, એની ઉપર ખંડ દોરેલા હોય છે, તેની મદદથી સમજાય છે. પણ કોઈ એક જ ખંડ કે કોઈ એક દેશ વિશે તમારે સમજવું હોય તો નકશો તેની અંદર વધારે કામ આવશે પૃથ્વીના ગોળા કરતાં, કારણ કે એમાં વધુ સારી રીતે તમને માહિતી આપવામાં આવી હશે. નકશા શબ્દનો અંગ્રેજી પર્યાય શું થાય છે? મેપ. મેપ એ મૂળ લેટિન ભાષાનો શબ્દ છે. મેપા મુંડી ઉપરથી અપભ્રંશ થઈને શબ્દ બન્યો છે મેપ, બરોબર? લેટિન શબ્દ છે મેપા મુંડી, તેના ઉપરથી અંગ્રેજીનો આપણો શબ્દ છે મેપ બન્યો છે. અને મેપનો અર્થ શું થાય છે? હાથમાં રાખી શકાય તેવો કાપડનો ટુકડો, એવો અર્થ થાય છે. સામાન્ય અર્થમાં નકશો પૃથ્વીની સપાટી અથવા તેના કોઈ એક ભાગના સપાટ કાગળ પરના આલેખનને નકશો કહેવાય છે. નકશો એ શું છે કે પૃથ્વીની જે સપાટી છે અથવા તો પૃથ્વીના સપાટી ઉપર આવેલા કોઈ પણ સ્થળ કે ભાગ વિશે જ્યારે કોઈ કાગળ ઉપર દોરવામાં આવે તો એ જે કાગળ ઉપરનું આલેખન છે તેને શું કહેવાય? નકશો. જે રીતના તમે તમારા ઘરથી શાળા સુધીનું ચિત્ર તમારા કાગળ ઉપર તૈયાર કર્યું હતું, એ આલેખનને આપણે શું કહીશું? ઘરથી શાળા સુધી પહોંચવાનો નકશો. મોટો વિસ્તાર ધરાવતા પ્રદેશની ઘણી બધી વિગતોને નકશામાં સમાવેશ કરી શકાય છે, બરોબર? જેમ કે ભારત દેશ કેટલો મોટો છે, પરંતુ તેની ઘણી બધી બાબતોને તમે નકશાની અંદર સમાવેશ કરીને સમજી શકો છો. નકશા પોથીના નકશા, એટલાસ મેપ. પૃથ્વી અથવા તેના વિશાળ ભાગની બહુવિધ વિગતો દર્શાવતા નકશાના સમૂહને શું કહે છે? નકશા પોથી. પૃથ્વી કે પછી તેના ઘણા બધા ભાગની વિગતો દર્શાવતો સમૂહ, નકશાઓનો સમૂહ. તમારી પાસે નકશા પોથી હશે તો બિલકુલ ચોપડીની અંદર તેમાં ઘણા બધા પેજ આવેલા હશે અને એ પેજમાં અલગ અલગ નકશા દોરેલા હશે, અલગ અલગ રાજ્યોના, તેના ભૂપૃષ્ઠના, બરોબર, કૃષિના, પાકોના નકશાઓ હશે. તો આ બધા જે નકશાઓનો સમૂહ છે વિવિધ પ્રકારના, આ સમૂહને આપણે શું કહીએ છીએ? નકશા પોથી તરીકે ઓળખીએ છીએ.
તેમાં રાજકીય, વહીવટી, પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિગતો દર્શાવેલી હોય છે. બરાબર, રાજકીય, બરાબર, રાજ્યને લગતી, વહીવટને લગતી, પ્રકૃતિ એટલે કુદરતી બાબતોને લગતી માહિતી અને સંસ્કૃતિ, રીતિ રિવાજોને લગતી તમામ માહિતી નકશાની અંદર દર્શાવવામાં આવે છે. નકશાની મદદથી જે તે પ્રદેશની સંપૂર્ણ વિગતો જાણી શકાય છે. જેમ કે ભારતનું કોઈ રાજ્ય છે, ગુજરાત અથવા તો તમિલનાડુ, તો એ તમિલનાડુની અંદર કઈ જગ્યાએ શું આવેલું છે, લોકો કેવા કપડાં કે પહેરવેશ પહેરે છે, કેવા પર્વતો આવેલા છે, કેવી નદીઓ આવેલી છે, કઈ નદી ક્યાંથી ક્યાં વહે છે, બરોબર, કયો જિલ્લો ક્યાં આવેલો છે, કયો જિલ્લો કયા જિલ્લાની સરહદને અડે છે, આ બધી જ વસ્તુઓ નકશાની મદદથી તમે જાણી શકો છો. નકશા વિવિધ પ્રદેશની મહત્ત્વની વિગતો એની અંદર છે. પ્રાકૃતિક તો પર્વતો છે, ઉચ્ચ પ્રદેશો છે, મેદાન છે, નદી છે, સરોવર છે, આ બધું. અને સાંસ્કૃતિકની વાત કરીએ તો પરિવહન, ઉદ્યોગ, ખેતી, સિંચાઈ, આ બધું નકશાની મદદથી જાણી શકાય છે. બરાબર, જેવું કે આપણે જોઈ ગયા, બરાબર, કોઈપણ જગ્યાની, કોઈપણ રાજ્યની અંદર કેવા પર્વતો આવેલા છે, ઉચ્ચ પ્રદેશો આવેલા છે, મેદાનો કેવા છે, ક્યાં આવેલા છે, ક્યાં નદીઓ આવેલી છે અને ક્યાં સરોવર આવેલા છે, આ બધું જાણી શકાય છે. પરિવહન એટલે કે અવર જવર કઈ રીતના થાય છે તેના પણ નકશા હોય છે. બરાબર, રસ્તાઓ દર્શાવતા, ઉદ્યોગો ક્યાં ક્યાં આવેલા છે, કઈ જગ્યાએ કેવી ખેતી થાય છે, કેવી જમીન છે, સિંચાઈની કેવી કેવી સુવિધાઓ ઉપલબ્ધ છે, આ બધી જ માહિતી નકશાની અંદર ટાંકવામાં આવતી હોય છે. તેના પછી છે નકશાના પ્રકાર. તો નકશાના પેટા પ્રકારો ઘણા બધા છે, પરંતુ મુખ્ય બે પ્રકાર છે. એક છે હેતુ આધારિત નકશા અને બીજા છે માપ પ્રમાણેના નકશા. તો હેતુઓ આધારિત નકશા, થીમેટિક મેપ, આ પ્રકારના નકશા જરૂરિયાત પ્રમાણેની વિગતોના આધારે તૈયાર કરવામાં આવે છે કે આપણે તેનો શું ઉપયોગ કરવાનો છે, આપણી જરૂરિયાત શું છે, એ જરૂરિયાતને જોઈને નકશા બનાવવામાં આવે છે. તેમાં માપને ધ્યાનમાં લેવામાં આવતું નથી. હેતુ આધારે તૈયાર થતા નકશાને તેમાં દર્શાવતી પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિગતોના આધારે બે વિભાગ પડે છે. હેતુ આધારિતના બે વિભાગ છે, પ્રાકૃતિક નકશા અને સાંસ્કૃતિક નકશા. તો પ્રાકૃતિક નકશાની વાત કરવામાં આવે, ફિઝિકલ મેપ, કુદરત નિર્મિત વિગતોનું આલેખન કરતા નકશાઓને પ્રાકૃતિક નકશા કહે છે. તો જે કુદરતી વસ્તુઓ છે, નદી, પર્વતો, વૃક્ષો, ખીણો, ઝરણા, નદી, સમુદ્રો, આ બધી જ બાબતોનું વર્ણન જેની અંદર આપેલું હોય એવા નકશાને શું કહે છે? પ્રાકૃતિક નકશા તરીકે ઓળખવામાં આવે છે. પ્રાકૃતિક નકશામાં પૃથ્વીના પ્રાકૃતિક ભૂમિ સ્વરૂપ જેવા કે પર્વત, ઉચ્ચ પ્રદેશ, મેદાન, નદીઓ અને મહાસાગરો વગેરે દર્શાવવામાં આવે છે, પ્રાકૃતિક વસ્તુઓ.
પ્રાણીઓ, વનસ્પતિ, જંગલો, ખનિજ વગેરેનું વિવરણ દર્શાવતા નકશાઓ પણ શું છે? પ્રાકૃતિક નકશાઓ જ છે, બરોબર? પ્રાણી છે, વનસ્પતિ છે, જંગલો છે, ખનિજ સંપત્તિ છે. ત્યારબાદ છે ભૂપૃષ્ઠના નકશા. તો તેના ત્રણ પેટા પ્રકાર છે. ભૂપૃષ્ઠના નકશા, તો ભૂપૃષ્ઠની અંદર શું આવશે? પર્વતો, ઉચ્ચ પ્રદેશો, મેદાનો અને જળ પરિવાહ. હવામાનના નકશામાં શું આવશે? સ્થળ કે પ્રદેશના હવામાન, આબોહવાના તત્વો જે છે, તાપમાન, વરસાદ, પવનો વગેરેની માહિતી દર્શાવશે, બરોબર? આ જે પ્રકાર છે એની અંદર શું હશે કે કોઈ રાજ્ય છે કે કોઈ દેશ છે તો કઈ જગ્યાએ કયો પર્વત છે, બરોબર? કે ઉચ્ચ પ્રદેશ ક્યાં આવેલો છે, કયો મેદાનો કઈ જગ્યાએ છે, કઈ કઈ નદીઓ ક્યાંથી ક્યાં વહે છે, આ બધી જ બાબતો શેની અંદર આવશે? ભૂપૃષ્ઠના નકશાની અંદર. આની અંદર શું આવશે કે કઈ જગ્યાએ કેવો વરસાદ પડે છે, તાપમાન કયા સમયે ક્યાં કેટલું રહે છે, બરોબર? કે આ રાજ્યની અંદર અથવા તો આ તાલુકા કે જિલ્લાની અંદર આટલું તાપમાન રહે છે, આટલો વરસાદ પડે છે, આ પ્રકારની માહિતી આવશે. પવનો કેવા કેવા વાય છે, આ બધી જ માહિતી શેમાં આવશે? હવામાન અને આબોહવાના નકશા. ખગોળીય નકશાની અંદર શું આવશે? ગ્રહો, ઉપગ્રહો, આકાશગંગા, નક્ષત્રો વગેરે અવકાશી પદાર્થોની માહિતી આપશે, બરોબર? કયો ગ્રહ ક્યાં આવેલો છે, આ બધી માહિતી, ઉપગ્રહો, આકાશગંગા, આ બધી માહિતી શેમાં આવશે? ખગોળીય નકશાની અંદર આવશે. ત્યારબાદ છે સાંસ્કૃતિક નકશા. તો માનવ સર્જિત વિગતોનું આલેખન કરતા નકશાને શું કહે છે? સાંસ્કૃતિક નકશા કહે છે, બરોબર? કે મનુષ્ય દ્વારા નિર્મિત જેટલી પણ વસ્તુઓ છે તે વસ્તુઓને દર્શાવતા નકશા સાંસ્કૃતિક નકશા છે. આ નકશામાં માનવીની વિવિધ પ્રવૃત્તિઓનો નિર્દેશ કરેલ હોય છે. રાજકીય નકશો, ખેતી, વસ્તી, પરિવહનના નકશા સાંસ્કૃતિક નકશાના ઉદાહરણ છે, બરોબર? રાજકીય બાબતો છે, ખેતી છે, વસ્તી કેટલી છે, બરોબર? રસ્તાઓ વિશેની માહિતી આપે છે. આ બધા નકશા શેના ઉદાહરણ છે? આ બધું જ મનુષ્ય નિર્મિત છે અને આવા પ્રકારના નકશાઓ સાંસ્કૃતિક નકશાઓ છે. તેના પેટા પ્રકારો છે રાજકીય નકશા, તો ખંડ, દેશ, સ્થાનિક વહીવટીતંત્ર અને તેની સરહદોની માહિતી આપતા નકશાને રાજકીય નકશા કહે છે. જેમ કે ભારતમાં કયું રાજ્ય ક્યાં આવેલું છે અથવા તો કયો ખંડ ક્યાં આવેલો છે, તેની સરહદો કને કને સ્પર્શે છે, કયો દેશ ક્યાં આવેલો છે, બરોબર? વહીવટીતંત્ર વિશેની માહિતી આવી શકે છે. કયા દેશની સરહદ કયા દેશને સ્પર્શે છે, આ બધી જ બાબતો રાજકીય નકશા, પોલિટિકલ મેપની અંદર આવશે. ઔદ્યોગિક નકશા, તો જે ઔદ્યોગિક ક્ષેત્રો છે, ઉદ્યોગોનો તબક્કાવાર ઇતિહાસ છે કે પછી ઉત્પાદન છે, એની માહિતી ઔદ્યોગિક નકશાની અંદર આવશે, બરોબર? કે કોઈ રાજ્ય છે ભારતનું, તો એ રાજ્યની અંદર કઈ જગ્યાએ કયા ઉદ્યોગનું ક્ષેત્ર આવેલું છે, આ પ્રકારની માહિતી જે નકશાઓ દર્શાવે તેને ઔદ્યોગિક નકશા કહે છે.
ઐતિહાસિક નકશા. તો પ્રાદેશિક કે રાષ્ટ્રીય વહીવટીતંત્રનો ઇતિહાસ દર્શાવતા નકશા શું છે? ઐતિહાસિક નકશા છે. તો કોઈ એક પ્રદેશ છે તેનો ઇતિહાસ બતાવતો હોય કે કોઈ એક દેશ છે, રાષ્ટ્ર છે, તેનો ઇતિહાસ દર્શાવે, બરોબર, જેની અંદર ઐતિહાસિક બાબતોનું નિરૂપણ થયેલું હોય. ઇતિહાસની ચોપડીની અંદર તમે આ પ્રકારના નકશા જોતા હશો કે અશોકનું સામ્રાજ્ય ક્યાંથી ક્યાં સુધી ફેલાયેલું હતું. તો આ જે નકશાઓ છે તે કેવા પ્રકારના છે? ઐતિહાસિક નકશા છે. આ સિવાય માપ પ્રમાણે જોઈએ તો બે પ્રકાર છે. માપ આધારે નકશાના પ્રકાર. સામાન્ય રીતે એક નકશાનું પ્રમાણ માપ કેટલું હોય છે? એક સેન્ટીમીટર બરાબર પચાસ કિલોમીટર કરતાં ઓછું હોય તો તેને મોટા માપના નકશા કહે છે, બરાબર. એક સેમી બરાબર પચાસ કિમી કરતાં ઓછું માપ હોય તો તેને શું કહે છે? મોટા માપના નકશા. અહીં નકશામાં એક સેન્ટીમીટર બરાબર પચાસ કિલોમીટર પૃથ્વી પર વાસ્તવિક અંતર દર્શાવે છે, બરાબર. કાગળની અંદર આ રીતના નકશો છે તો અહીંયા એક સેમી બરાબર વાસ્તવમાં પચાસ કિલોમીટર એ પ્રકારનું અંતર હોય છે. મોટા માપના નકશામાં વિગતો કેવી હોય છે? વધારે હોય છે. જેમ કે તાલુકા, શહેર કે ગામના નકશા મોટા માપના નકશાના ઉદાહરણ છે. નાના માપના નકશામાં પૃથ્વી સપાટીનો વિશાળ વિસ્તાર દર્શાવવામાં આવે છે. જેમ કે કોઈ બધા જ ખંડને દર્શાવતો નકશો છે કે વિશ્વનો નકશો છે, તો એમાં કેટલી આખા વિશ્વની માહિતી હોય છે. તો આ જે વિશ્વની માહિતી છે તે નકશા કેવા છે? નાના માપના નકશા છે. જેમ કે જુદા જુદા ખંડ કે દેશના નકશાને નાના માપના નકશા કહે છે. પરંતુ જે વિશ્વનો નકશો છે, દેશના નકશા, નકશા પોથીના નકશા, નાના માપના નકશાના ચાર પ્રકાર છે. એટલાસ, કેડેસ્ટ્રલ, સ્થળ વર્ણન અને ભીંત નકશા. જે નાના માપના નકશા છે તેના કેટલા પ્રકાર છે? ચાર છે. એટલાસ, કેડેસ્ટ્રલ, સ્થળ વર્ણન અને ભીંત નકશા. તો નીચેના કોષ્ટકમાં તમારી શાળામાં ઉપલબ્ધ નકશાઓ વિશે લખવાનું છે અને કયા નકશામાં શું આપેલું છે. જેમ કે ગુજરાતનો નકશો હોઈ શકે છે, બનાસકાંઠાનો હોઈ શકે છે, ભારત દેશનો હોઈ શકે છે, વિશ્વનો હોઈ શકે છે. તો અહીંયા એ વસ્તુ આવશે અને અહીંયા તેની અંદર શું આપેલું છે તે વિગતો આવશે. નીચે આપેલ નકશાઓનું અવલોકન કરી અને તેના પ્રકારની નોંધ કરો. તો અહીંયા જે નકશો આપેલો છે તે કેવા પ્રકારનો નકશો છે તે તમારે જણાવવાનું છે.
નોખી હતી હું કોક દાડા હાથે લઈ આવી.
બરોબર, આગળ બે રાજકીય નકશાઓ છે અને નીચેનો એ ભૂપૃષ્ઠ દર્શાવે છે. આ વિશ્વનો મેપ છે. અહીંયા કેટલીક જાણવા જેવી બાબતો આપેલી છે, એ પણ આપણે જોઈ લઈએ. ભારતમાં નકશાઓ બનાવતી ત્રણ સંસ્થાઓ છે. એક છે નેટમો, National Atlas Thematic Map Organisation. આ સંસ્થા કોલકાતામાં આવેલી છે. તે વિવરણ દર્શાવતા નકશાઓનું નિર્માણ કરે છે. બીજી છે NASA, National Remote Sensing Agency. આ સંસ્થા હૈદરાબાદમાં આવેલી છે. તે ઈસરો દ્વારા અવકાશમાં સ્થાપિત ઉપગ્રહ દ્વારા લેવાયેલ તસવીરથી નકશાઓ તૈયાર કરે છે. બરોબર, ઉપગ્રહો જે ફોટા પાડે છે તેની મદદથી નકશા બનાવે છે. સર્વે ઓફ ઇન્ડિયા, તો આ સંસ્થા દેહરાદૂન ખાતે આવેલી છે. આ સંસ્થા નકશા નિર્માણ અને તેના ઉપયોગ માટેની મંજૂરી આપે છે. નકશાઓ બનાવવા અને તેનો ઉપયોગ કરવાની મંજૂરી સર્વે ઓફ ઇન્ડિયા આપે છે. આપણા પાઠ્યપુસ્તકના નકશા કોણ બનાવે છે? Survey of India. ત્યારબાદ છે નકશાના અંગો.
પણ આ તો કેવું પડ્યું છે.
તો નકશાના મુખ્ય ત્રણ અંગો છે અને આ ત્રણ અંગો છે દિશા, પ્રમાણમાપ અને રૂઢ સંજ્ઞાઓ. બરાબર, દરેક નકશાની અંદર શું હોય છે? દિશા હોય છે, પ્રમાણમાપ હોય છે અને કેટલાક ચિહ્નો એટલે કે સંજ્ઞાઓ હોય છે. દિશા એટલે કે ડાયરેક્શનની વાત કરીએ તો સામાન્ય રીતે તમે નકશામાં અવલોકન કરો છો ત્યારે તમે ચિહ્ન જુઓ છો આ રીતના, અને ઉપર શું હોય છે? એન. તે શું દર્શાવે છે? નકશાની ઉત્તર દિશા દર્શાવે છે. નકશામાં જે ઉપરનો ભાગ હોય છે ત્યાં આ વસ્તુ લખેલી હોય છે, ઉત્તર દિશા દર્શાવે છે. આ તીરનું નિશાન ઉત્તર દિશાનો સંકેત કરે છે. જ્યારે તમને ઉત્તર દિશાનું જ્ઞાન હોય તો ઉત્તરની વિરુદ્ધમાં કઈ આવશે? દક્ષિણ. આ બાજુ કઈ આવશે? પશ્ચિમ. અને આ બાજુ કઈ આવશે? પૂર્વ. તો ઉત્તર દિશાના આધારે તમે બાકીની બધી જ દિશાઓને જાણી શકો છો. તમે ઉગતા સૂર્ય સામે મુખ રાખીને ઊભા રહો તો ડાબી બાજુ ઉત્તર દિશા અને જમણો હાથ દક્ષિણ બાજુ આવશે. તમે ઉગતા સૂર્ય સામે ઊભા છો તો તે તમારી કઈ દિશા છે? પૂર્વ. અને તમારી પાછળ કઈ છે? પશ્ચિમ. બરાબર, અહીંયા સૂર્ય ઉગે છે તો આ પૂર્વ છે, આ પશ્ચિમ છે. અહીંયા ઉત્તર આવશે અને અહીંયા નીચે દક્ષિણ આવશે. બરાબર, તો અહીંયા દિશાઓ આપેલી છે અને જોડે જોડે ખૂણાઓ પણ છે. ઉત્તર અને પશ્ચિમની વચ્ચે વાયવ્ય આવશે, ઉત્તર અને પૂર્વની વચ્ચે ઈશાન આવશે, પૂર્વ અને દક્ષિણની વચ્ચે અગ્નિ અને દક્ષિણ અને પશ્ચિમની વચ્ચે નૈઋત્ય આવશે.
તો ઉપરની આકૃતિમાં ચાર દિશાઓ દર્શાવેલી છે, જ્યારે બીજું શું છે? ચાર ખૂણાઓ છે. ઉત્તર પૂર્વને ઈશાન, દક્ષિણ પૂર્વને અગ્નિ, દક્ષિણ પશ્ચિમને નૈઋત્ય અને ઉત્તર પશ્ચિમને શું કહે છે? વાયવ્ય. દિશાઓ અને ખૂણાઓની મદદથી નકશામાં તમે કોઈ પણ સ્થળ શોધી શકો છો. તો અહીંયા કોઈક ગામનો નકશો આપેલો છે. આ પ્રકારનો તમારા ગામનો નકશો પણ પંચાયત ઓફિસ અથવા તો શાળાની અંદર પણ હોતો હોય છે. શાળાની અંદર શાળાનો નકશો હોય છે. તો આકૃતિના આધારે તમારે પ્રશ્નોના જવાબ આપવાના છે. તો તમે જુઓ કે મંદિરની દિશા કઈ છે? ઉપર ઉત્તર છે, તો અહીંયા કઈ આવશે? મંદિર પૂર્વ દિશામાં આવશે. પોસ્ટ ઓફિસથી કૂવાની દિશા. ઓકે, પોસ્ટ ઓફિસ ક્યાં છે? પોસ્ટ ઓફિસ અહીંયા છે. તો પોસ્ટ ઓફિસ દક્ષિણ દિશામાં છે અને કૂવો ક્યાં છે? અહીંયા પશ્ચિમ દિશાની અંદર છે. તળાવથી પાણીની ટાંકી, તળાવ અહીંયા છે અને પાણીની ટાંકી તેની જોડે અહીંયા જ ઉપર જ છે. તો તળાવ રહ્યું એ કયા ખૂણાની અંદર આવેલું છે? તમે જોઈ શકો છો વાયવ્ય, અને તેની જોડે જ પાણીની ટાંકી આવેલી છે, બરોબર છે, ઉત્તર દિશાની અંદર. ખેતરથી પોસ્ટ ઓફિસ, તો ખેતર અહીંયા આવેલા છે અને પોસ્ટ ઓફિસ આ બાજુ, ખેતર પશ્ચિમમાં છે અને પોસ્ટ ઓફિસ પૂર્વમાં છે. અહીંયા તમને માહિતી આપેલી છે અગત્યની હોકા યંત્ર વિશે. તો ચુંબકના ગુણધર્મના આધારે વિકસાવવામાં આવેલ સાધનને હોકા યંત્ર કહે છે, બરોબર. યોકા યંત્ર વિશે તમે વિજ્ઞાનની અંદર ભણશો. હોકા યંત્ર કાચથી ઢંકાયેલ બોક્સની અંદર એક ચુંબકીય સોય હોય છે. આ અહીંયા જોઈ શકો છો, કાચનું બોક્સ છે ઘડિયાળ જેવું, એની અંદર એક સોય છે. એ સોય ધરી ઉપર હોય છે અને મુક્ત રીતે ફરી શકે છે ઘડિયાળના કાંટાની. આ જે સોય હોય છે તેની ઉપર એન અને એસ લખેલું હોય છે. એન એટલે નોર્થ એટલે ઉત્તર, એસ એટલે સાઉથ એટલે દક્ષિણ. તો જે લોકો દરિયાની અંદર કે આકાશમાં મુસાફરી કરે છે, વહાણ, સ્ટીમર કે સબમરીન કે વિમાનની અંદર, તો ત્યાં દિશા નક્કી કરવા માટે એકમાત્ર ઉપાય હોય છે હોકા યંત્ર. તેઓ હોકા મતલબ બીજા ઉપાયો હોઈ શકે છે, પણ બેસ્ટ ઉપાય છે હોકા યંત્ર, જેની મદદથી તેઓ દિશા નક્કી કરતા હોય છે. ત્યારબાદ છે પ્રમાણ માપ એટલે કે સ્થળ સ્કેલ. પૃથ્વી ઉપરના, વેઇટ અ મિનિટ, ઓકે, પૃથ્વી ઉપરના કોઈ પણ બે સ્થળ વચ્ચેનું અંતર અને તે બંને સ્થળોના નકશા ઉપરના અંતર વચ્ચેના ગુણોત્તરને પ્રમાણ માપ કહે છે. જેમ કે પૃથ્વી ઉપર આ જે આ સ્થળ છે અહીંયાથી અહીંયા આ અંતર સો કિલોમીટર છે અને મેપની અંદર આ અંતર નકશો એ જ વસ્તુનો નકશો બનાવ્યો છે અને આ અંતર કેટલું બતાવ્યું છે? એક સેમી નકશાની અંદર, કારણ કે નકશો તો નાનો હોય છે. તો આ જે રહ્યું એ શું છે? આનું પ્રમાણ માપ છે, બરાબર? તો પ્રમાણ માપ શું થઈ ગયું? એક સેમી બરાબર સો કિલોમીટર. એટલે કે નકશામાં દર્શાવેલ એક સેન્ટીમીટર જે સાચું અંતર છે પૃથ્વી પરનું એ કેટલું છે? સો કિલોમીટર દર્શાવે છે. આ અંતર દોરી કે માપપટ્ટીની મદદથી શોધી શકાય છે. ત્યારબાદ તમે જોઈ શકશો કે નકશાની અંદર ઘણી બધી સંજ્ઞાઓ, પ્રતીકો, ચિહ્નો દોરેલા હોય છે. તો એ બધા જ ચિહ્નોનો અર્થ શું થાય છે તે આપણે અહીંયા જોઈશું. વિદ્યાર્થી મિત્રો, તમે ઘરેથી શાળાએ આવો છો ત્યારે કેટલાક વિશિષ્ટ ચિહ્નો કે પ્રતીકોનું અવલોકન કર્યું હશે. તો આ વસ્તુ તમને સરકારી દવાખાનામાં જોવા મળશે. સોરી, આ વસ્તુ આ વસ્તુ તમને સરકારી દવાખાનામાં જોવા મળશે. આવું ચિહ્ન તમને પેટ્રોલ પંપ ઉપર જોવા મળશે. ઘણી જગ્યાએ આ વસ્તુ પણ જોવા મળશે, જેનો મતલબ છે કે અવાજ કરવો નહીં કે હોર્ન વગાડવું નહીં. તો નકશાની અંદર પણ ઘણી બધી સંજ્ઞાઓ હોય છે. નકશામાં જુદી જુદી પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિગતો દર્શાવવા કેટલાક વિશિષ્ટ એટલે કે ખાસ ચિહ્નોનો ઉપયોગ થાય છે, બરોબર? જેમ કે પર્વત છે કે નદી છે કે ઉચ્ચ પ્રદેશ છે કે આવી બધી વસ્તુઓ દર્શાવવા માટે અલગ અલગ ચિહ્નો વપરાય છે. તો આ જે ચિહ્નો છે તેને શું કહે છે? રૂઢ સંજ્ઞાઓ કહે છે. નકશામાં રૂઢ સંજ્ઞાઓ દર્શાવવા માટે નિશ્ચિત અક્ષરો, છાયાપ્રકાશ, રંગો, ચિત્રો અને રેખાઓનો ઉપયોગ કરવામાં આવે છે, બરોબર? અમુક અક્ષરો પણ વપરાય છે, છાયાપ્રકાશ કરવામાં આવે છે, શેડિંગ, અલગ અલગ રંગો કે ચિત્રો કે પછી રેખાઓ વપરાતી હોય છે. આ રૂઢ સંજ્ઞાઓની મદદથી પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિગતો સરળતાથી દર્શાવી શકાય છે. મતલબ કે ક્યાં મંદિર આવેલું છે, ક્યાં પર્વત આવેલા છે, ક્યાં ઝરણું આવેલું છે, એ શેની મદદથી? ચિહ્નોની મદદથી દર્શાવવામાં આવે છે. નકશાની રૂઢ સંજ્ઞાઓની ભાષા ચિહ્નો સરળ અને સર્વમાન્ય ભાષા છે, બરોબર? આ જે ચિહ્નો હોય છે એકદમ સિમ્પલ હોય છે, જેથી કોઈને પણ ખબર પડી જાય અને બધે માન્ય હોય એ પ્રકારના ચિહ્નો વપરાય છે. આ ચિહ્નો સંદર્ભે આંતરરાષ્ટ્રીય સમજૂતી હોવાથી નકશાઓમાં રૂઢ સંજ્ઞાઓનો ઉપયોગ થાય છે. મતલબ કે ભારત હોય, અમેરિકા હોય કે બીજો કોઈ પણ દેશ હોય, દરેક દેશના નકશામાં આ જે સંજ્ઞાઓ છે તે એકબીજા સાથે સમજૂતી કરી અને એક સરખી હોય છે, બરાબર? ભારતની અંદર નકશામાં પર્વત આ રીતના બતાવવામાં આવ્યો હોય તો અમેરિકાના અમેરિકા દેશના નકશાઓમાં પણ આ રીતના જ દર્શાવવામાં આવતો હોય છે. તો નીચે આપેલા કોષ્ટકમાં રૂઢ સંજ્ઞાઓનું અવલોકન કરો અને તમારા શિક્ષકની મદદથી સમજો.
તો જુઓ, સૌપ્રથમ છે પર્વત. તો પર્વતનું ચિહ્ન આવું હશે નકશાની અંદર. ટેકરી હશે તો આ રીતના હશે, શિખર આ રીતના, ઘાટ હશે બે પર્વતોની વચ્ચેથી પસાર થતો રસ્તો આ રીતના, નદી આ તમે જોઈ જશે, નદીઓનો સંગમ પણ નકશામાં જોયો હશે, નદી પરનો બંધ આ રીતના હશે, પાકો માર્ગ આ રીતના હશે. ત્યારબાદ જો રેલગાડી એટલે કે રેલ માર્ગ ક્યાંયથી પસાર થતો હશે તો આ પ્રકારનું, દીવાદાંડી આ રીતના, પોસ્ટ ઓફિસ માટે પીઓ લખેલું હશે અને સર્કિટ હાઉસ માટે સીએચ લખેલું હશે. પોસ્ટ અને તાર ઓફિસ બંને ભેગું હશે તો શું હશે? પીટીઓ. પોલીસ સ્ટેશન માટે પીએસ. જંગલ માટે આવી રીતના વૃક્ષો, શહેર માટે આવું ટપકું, જિલ્લાના મુખ્ય મથક માટે આવું, રાજ્યનું પાટનગર જેમ કે ગુજરાતનું પાટનગર ગાંધીનગર છે તો આ પ્રકારનું. દેશની રાજધાનીનું ચિહ્ન કંઈક અલગ પ્રકારનું છે, જુઓ તમે ઘાટા ટપકાવાળું. પ્રમાણમાપ આ રીતના હશે. સરહદ આંતરરાષ્ટ્રીય હશે, બે દેશો વચ્ચેની તો આવી હશે, બે રાજ્યો વચ્ચે આવી અને બે જિલ્લા વચ્ચે આવી સીમા હશે. અને નકશાની સૌથી ઉપર આ પ્રકારે ઉત્તર લખેલું હશે દિશા બતાવવા માટે. તો ચિહ્નો ઉપરાંત નકશાની અંદર જુદા જુદા રંગ અને રંગ સ્તરથી પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિગતો દર્શાવવામાં આવે છે. તો ચાલો રંગો જોઈ લઈએ કયા કયા છે. ભૂમિ સ્વરૂપ આ ચેપ્ટર આપણે જોઈ ગયા વિવિધ ભૂમિ સ્વરૂપો વિશે, તો એ શેનાથી? કથ્થઈ કે બદામી રંગથી દર્શાવાય છે. જળ સ્વરૂપ હોય તો વાદળી રંગથી દર્શાવવામાં આવે છે. વનસ્પતિ પ્રદેશો હોય તો લીલો રંગ વપરાતો હોય છે. રેલમાર્ગ કઈ રીતના? તો કાળા કલરથી દર્શાવાય છે. જમીન માર્ગ હોય તો લાલ કલરનો ઉપયોગ થાય છે. અને જો ખેતી હોય તો શેનો ઉપયોગ થાય છે? પીળા રંગનો. ત્યારબાદ છે ભારતનું સ્થાન નકશાની અંદર. તો ભારત એક વિશાળ ભૂમિભાગ છે. ભારત દેશ પૃથ્વી પર ઉત્તર પૂર્વ ગોળાર્ધમાં આવેલો છે. પૃથ્વીના ગોળાની અંદર ઉત્તર અને પૂર્વ ગોળાર્ધની અંદર ભારત આપણને જોવા મળે છે. અને એશિયા ખંડમાં ક્યાં જોવા મળે છે? દક્ષિણ ભાગમાં. પૃથ્વીના ગોળામાં ઉત્તર પૂર્વ ગોળાર્ધ અને એશિયા ખંડમાં દક્ષિણ ભાગમાં, બરોબર. તો ભારતનો આ નકશો છે આ રીતનો, માની લો કે તો અહીંયા ઉત્તરે શું આવેલું છે? હિમાલય, બરોબર. પછી અહીંયા જે પૂર્વ દિશા છે ત્યાં શું આવેલું છે? બંગાળનો ઉપસાગર. અને આ જે પશ્ચિમ દિશા છે ત્યાં શું આવેલું છે? અરબ સાગર. નીચે શ્રીલંકા આવેલું છે. ભારતનો મુખ્ય ભૂમિખંડનો વિસ્તાર આઠ ડિગ્રી ચાર સેન્ટીમીટરથી સાડત્રીસ ડિગ્રી છ સેમી ઉત્તર અક્ષાંશ અને અડસઠ ડિગ્રી સાત અંશથી સત્તાણું ડિગ્રી પચીસ અંશ પૂર્વ રેખાંશની વચ્ચે આવેલો છે. આપણે આગળના ચેપ્ટરમાં રેખાંશ શું છે અને અક્ષાંશ શું છે એ બધું જ સમજી જોયા છીએ, સમજી ચૂક્યા છીએ અને ભણી ચૂક્યા છીએ, બરાબર. જેની મદદથી કોઈ ચોક્કસ સ્થળ આપણે જાણી શકીએ છીએ તેવી કાલ્પનિક રેખાઓ પૃથ્વીના ગોળા ઉપર જે દોરીએ છીએ તેને આપણે શું કહીએ?
છીએ અક્ષાંશ. આડી રેખા એટલે અક્ષાંશ અને રેખાંશ. તો ભારતના લગભગ મધ્યમાંથી કર્કવૃત પસાર થાય છે. વર્તમાન સમયમાં ભારતને વહીવટી સરળતા માટે અઠ્યાવીસ રાજ્યો, સાત કેન્દ્રશાસિત પ્રદેશ અને એક રાષ્ટ્રીય રાજધાની એટલે કે દિલ્હીમાં વહેંચેલો છે. અને આ માહિતી ક્યાં સુધીની છે? બે હજાર ઓગણીસના શરૂઆત સુધીની આ માહિતી છે. ત્યારબાદ તમે જુઓ, ભારત અને તેના રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો વિશેની માહિતી તમને અહીંયા નકશાની અંદર આપવામાં આવી છે. તો આટલે આપણું ચેપ્ટર પૂરું થાય છે. જો તમને યોગ્ય લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. ધન્યવાદ.